સાથે માત્ર પચાસ નંબર. એટલે તમે કોઈ હતાશ નિરાશ થવાની જરૂર નથી. તમને જે આવડે એની અંદર બેસ્ટ કરવાનો પ્રયાસ કરજો. હું ગેરંટી સાથે કહી શકું છું કે જે બેસ્ટ કરે છે એની એના ધંધામાં માત્ર બે ત્રણ ટકા લોકો સાથે જ કોમ્પિટિશન છે, બાકી કોઈ સાથે કોમ્પિટિશન છે નહીં. બાકી.
ચોક્કસ સફળ થશું. ભાઈએ વાત કરી નર્સિંગ કોલેજના સ્ટાફોની, તો સૌથી વધારે આપણે હેલ્થ કેરમાં જવું છે એટલા માટે કે કેનેડામાં.
એક લાઈનમાં ચલાય છે. એની જોડેથી આપણે એક શીખ લેવાની છે કે આપણે બધા એક થઈએ. એની જોડેથી શીખવા જેવું છે.
તો જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાની મોર્નિંગ, મોર્નિંગ તો નથી થઈ, બપોર જેવું ટાઈમિંગ થાય છે અને બધાને ખૂબ જ જણાવતા ખૂબ જ ખૂબ જ ખૂબ જ આનંદ થાય કે આજે આપણે નીકળી ગયા છીએ અંજાર જવા માટે, કેમ કે આજે ત્યાં કને છે નૂતન કોલેજ ભવન નિર્મિતનું ખાતમુહૂર્ત, માતૃશ્રી કુંવરમાં સુજાભાઈ રબારી મેડિકલ કોલેજનું ખાતમુહૂર્ત છે.
બપોરનું શું કહેવાય? બપોરના ટાઈમનું કાંઈક નામ હશે ને?
તો આજે આપણે આમંત્રણને માન દઈને જવાનું છે અંજાર. હું ને બાપા બંને નીકળી ગયા છીએ. જો કે નીકળવાનું થોડુંક વહેલું હતું, પણ થોડાક કામકાજના કારણે આપણે થોડુંક લેટ થઈ ગયું છે, વધારે લેટ નથી થયું. તો તમે બ્લોગની અંદર નવા હો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, આજે ધનતેરસ અને વાઘ બારસ બંને ભેગા છે, તો બધાને તેની પણ હાર્દિક હાર્દિક શુભકામનાઓ.
ये क्या है?
તમારા જીવનમાં અંધકારથી અજવાળું થઈ જાય એવી હાર્દિક હાર્દિક શુભકામનાઓ. બીજું કાંઈ નથી થયું, થોડુંક થઈ ગયું.
ये क्या है?
હમ જો ટ્રાફિક થઈ ગઈ છે ને એક્સિડન્ટ થોડુંક થઈ ગયેલું છે, થોડુંક નહીં ઘણું થઈ ગયું.
ये क्या है? ये क्या है? बड़ा है, बड़ा झटका है।
તો આમથી જ ગયેલી એની ગાડી
वो तो तोड़ी फोड़ी गई है।
તોડી ફોડીને ગઈ. આ જો તમે જોઈ શકો, ડ્રાઈવર લોકો થોડીક ધીમી હકાવો,
બધું બધું કરી નાખ્યું બેટા.
ઊંધું કરી નાખ્યું આખે આખું. તો બસ આવું તો ડેલી થતું રહે, પણ વાહન ધીમું હાંકવું જોઈએ એટલે આવું ના થાય. તો બસ તમે વ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. આપણે હવે બસ પાંચ દસ મિનિટની અંદર પહોંચી જઈએ. અંજાર પાવર હાઉસની બાજુમાં આવેલું છે અને નૂતન કોલેજ ભવન નિર્મિત માતૃશ્રી કુંવરમાં સુજાભાઈ રબારી મેડિકલ સાયન્સ કોલેજનું ખાતમુહૂર્ત છે અને આપ બાપાને આમંત્રણ આવેલું છે, તો આપણે પણ ભેગા જઈએ છીએ અને તમને આમંત્રણ પત્રિકા બતાવી દઉં.
Dhebar Rabari સમાજ પ્રેરિત નૂતન કોલેજ ભવન નવનિર્મિત માતૃશ્રી કુંવરમાં સુજાભાઈ રબારી મેડિકલ કોલેજનું ખાતમુહૂર્ત. જો કે સમાજની અંદર હવે શિક્ષણ પંથે જઈ રહ્યા છે વધારે. બાપુશ્રી આવવાના છે દૂધ દુધરેજ અને દુધઈથી દાતાશ્રી.
તારા લેવો લીજીએ.
અને ગાઈજીસ, આપણે ઘણા દિવસ પછી વ્લોગ આપણા પોસ્ટ થાય છે હમણાં, એટલે ઓલ્ડ વ્લોગ. તો બસ તમે તમે જેવો પ્રેમ આપો એવો પ્રેમ આપતા રહેજો અને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબનું તો ભૂલજો નહીં જ. અને ઘડી ઘડી કહેવાનું પણ ના હોય, તમારો બધાનો સપોર્ટ છે જ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. બાબા, શું કહેવા માંગશો?
બહુ સારું.
હમ
હાઈવે ઉપર છે એટલે સામે નજર રાખવી પડે.
એ તો હે બાબા યાર. ચલો મિત્રો, જય દ્વારકાધીશ. ત્યાં મળીને આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ અને તમે આવ્યા હતા કે નતા આવ્યા એ કોમેન્ટ કરી નાખજો.
મારા પરિવારની એવી આર્થિક સ્થિતિ નહોતી કે મને અંજાર સુધી અપડાઉન કરી અને આગળ ભણાવી શકે, એટલે અપડાઉન કરવાના જે પૈસા પણ એક પણ રૂપિયો લીધા વગર મારા પાયાના શિક્ષણમાં ખૂબ મોટું યોગદાન આપ્યું અને એ યોગદાનના કારણે, આ સંસ્થાના યોગદાનના કારણે અને આ સમાજના યોગદાનના કારણે હું આપની વચ્ચે આજે અહીં ઊભો છું. એટલે આ સંસ્થાનો ઋણ, આ સમાજનો ઋણ હું ક્યારેય ભૂલી ન શકું અને એ ઋણ ચૂકવવાનો આજે થોડો મને મોકો મળ્યો છે અને એ પ્રયાસ કરીએ છીએ કે એ ઋણ અમે ચૂકવી શકીએ. આમ તો એ ઋણ હું ક્યારે ના ચૂકવી શકું, પણ એના એક પ્રયાસ રૂપે આ શૈક્ષણિક સંકુલમાં મને એક મોકો મળ્યો છે. આ સમાજે મને મોકો આપ્યો છે, એ બદલ આ સમાજનો સૌનો ખૂબ ખૂબ આભાર. નર્સિંગ કોલેજનો વિચાર આ સમાજના યુવાનોને આવ્યો. વિચાર એટલા માટે આવ્યો કે ભાઈ આપણે છોકરાઓ ભણે છે પણ આગળ ટેકનિકલ જ્ઞાન માટે શું કરવું જોઈએ? તો યુવાનોએ વિચાર કર્યો અને સૌના વિચાર પછી સૌએ એવું નક્કી કર્યું કે આપણે આ સંસ્થામાં, તો એ હું આપને બે વાત શેર કરીશ. તો આજે જ્યારે આપણે ભારત કે દુનિયાની અંદર અગર તમે એન્જિનિયરિંગ કર્યું હોય અને તમને વિઝા જોતા હોય કે વર્ક પરમિટ જોતી હોય તો કોઈ ગેરંટી નથી કે તમને work permit America, Europe, African country કે ભારતની બીજી જગ્યાએ મળે. પણ જો તમે નર્સિંગનું સર્ટિફિકેટ હોય, સરતાનભાઈ ખૂબ સારું કામ કરે છે નર્સિંગમાં, એ પણ સાક્ષી છે, સામે બેઠા છે. જો તમે નર્સિંગ કરેલું હોય તો પૂરી દુનિયામાં તમે જો વિઝા કે વર્ક પરમિટ માટે એપ્લિકેશન કરો તો તમને પ્રાયોરિટીમાં વિઝા અને પરમિટ મળે છે. આટલું મોટું મહત્વ નર્સિંગ સેક્ટરનું અત્યારે છે. ખૂબ સંભાવનાઓ છે. આ બધી સંભાવનાને ધ્યાનમાં રાખી અને યુવાનોએ એવું નક્કી કર્યું કે આપણે નર્સિંગ કોલેજની શરૂઆત અહીંયા કરવી જોઈએ.
સમાજે ખૂબ સહકાર આપ્યો, ખૂબ સહકાર આપ્યો. પૈસા કોઈ કોઈ માગવા નથી ગયું, માત્ર ને માત્ર સોશિયલ મીડિયાના જરીએ કરોડો રૂપિયાનું દાન એકત્ર થઈ ગયું. એના માટે રાત દિવસ જે સમાજના યુવાનોએ મહેનત કરી છે, હું ખરેખર બધા યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આખી સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એક યુવાનોએ એક વિચાર જે અહીંયા રજૂ કર્યો એ વિચારને આખી સમાજે વધાવી લીધો અને ખૂબ પ્રેમપૂર્વક, ખૂબ કોઈને પણ દબાવપૂર્વક કોણે નથી કીધું કે તમે આપ આટલા લખાવો કે આમ લખાવો. જેની જે શક્તિ હતી બધાએ ખૂબ પુષ્કળ અહીંયા આપ્યું અને આજે આ બધો સમાજને હું જોઈ અને ખૂબ મને આનંદ થાય છે. બીજું તો હું કાંઈ નહીં કહું આપને, પણ બીજા સમાજના યુવાનોને મારી એક વિનંતી છે કે આપણે દસ બાર ભણીએ છીએ, દસ બાર પછી હું જોઉં છું છેલ્લા આઠ દસ વર્ષથી છોકરાઓ, છોકરીઓ હજી ભણે છે પણ છોકરાઓ આગળ ભણતા નથી. છોકરાઓએ ભણવું જોઈએ, કારણ કે હવેની જે આગળની જે પેઢી છે, શિક્ષણ સિવાય આપણે કાંઈ કરી શકશું નહીં. જો શિક્ષણ હશે તો જ આપણે આગળ જઈ શકશું. દસ અને બાર પાસ કર્યા પછી અત્યારે પટ્ટાવાળાની નોકરી મળવી પણ મુશ્કેલ છે. શિક્ષણનું મહત્વ શું છે? આપણે બે હજાર એકમાં બરાક ઓબામા આવ્યા હતા ત્યારે એવું કીધું હતું કે knowledge will be the currency in twenty first century. એટલે કે એકવીસમી સદીમાં જો કોઈ કરન્સી રૂપિયો હશે તો જ્ઞાન હશે. જો તમારી પાસે જ્ઞાન હશે તો જ તમે આગળ વધી શકશો. રૂપિયો કે ડોલર કામ નહીં આવે, નોલેજ જ કરન્સી હશે. હવે આ તો બરાક ઓબામાએ કીધું, પણ ભગવાન કૃષ્ણની આપણે એક વાત હું આપની સાથે શેર કરું તો મથુરામાં જ્યારે ભગવાન કંસે કંસનો વધ કર્યો અને જ્યારે જ્યારે કંસનો વધ કર્યો અને પછી રાજા કોને બનાવવા મથુરાના એ વાત આવી, તો બધાએ એવું કીધું કે ભગવાન કૃષ્ણને કે આપ રાજા બની જાઓ મથુરાના, ચૌદ વર્ષની ટીનેજરમાં. ભગવાને એવું કીધું કે નહીં, મારે રાજા નથી બનવું, કારણ કે મારી ઉંમર હજી ચૌદ વર્ષ છે, મારે તો ભણવું છે, મારે તો જ્ઞાન લેવું છે. તો એ બરાબર નથી. શિક્ષણથી જ આગળ વધી શકાય, શિક્ષણ સિવાય બીજો કોઈ રસ્તો નથી. એટલે બધા જ મિત્રોને મારી વિનંતી છે કે આપની પાસે ખૂબ સારી તક છે. પહેલા તો આવી શિક્ષણ સંકુલો હતા નહીં, સમાજના નહોતા અને સરકારના બહુ નહોતા. આજે તો એવી તમારી પાસે પૈસા હોય કે ના હોય, ઘણી બધી સંસ્થાઓ એવી છે કે જ્યાં તમે ભણી શકો છો. માત્ર તમારું ફોકસ હટાવો નહીં અને શિક્ષણ ઉપર ધ્યાન આપો, પછીના રસ્તા બધા આગળ થશે. જો તમે શિક્ષિત નહીં હો તો આ કોમ્પિટિશનમાં તમે ઊભા નહીં રહી શકો. જે લોકો ધંધો કરે છે એમને મારી વિનંતી છે, એવું કહે છે કે અત્યારે તો ધંધાઓમાં પુષ્કળ કોમ્પિટિશન છે, ખૂબ સ્પર્ધા છે, સાચી વાત છે, પણ તમે તમારા ધંધાને પ્રેમ કરજો. તમે જે ધંધો તમને આવડતો હોય, તમને ખેતી આવડતી હોય, તમને ટ્રક આવડતી હોય, તમને જે આવડતું હોય, પણ એ બેસ્ટ કરવાનો પ્રયાસ કરજો. મારો અનુભવ એવો છે કે જો તમે તમારા ધંધાને પ્રેમ કરશો તો ગમે એટલી કોમ્પિટિશન હોય, એ કોમ્પિટિશનમાં ખૂબ સંભાવનાઓ છે, ખૂબ સંભાવનાઓ.
જ્યારે મેં અમારી કંપની ચાલુ કરી હતી ત્યારે બે હજાર ત્રણ હજાર કંપનીઓ સાથે અમારું કોમ્પિટિશન હતું, પણ માત્ર પચાસ મેમ્બર. એટલે તમે કોઈ હતાશ નિરાશ થવાની જરૂર નથી. તમને જે આવડે એની અંદર બેસ્ટ કરવાનો પ્રયાસ કરજો. હું ગેરંટી સાથે કહી શકું છું કે જે બેસ્ટ કરે છે એની એના ધંધામાં માત્ર બે ત્રણ ટકા લોકો સાથે જ કોમ્પિટિશન છે, બાકી કોઈ સાથે કોમ્પિટિશન છે નહીં. બાકીના લોકો ધંધા ચેન્જ કર્યા કરે, ફર્યા કરે, એ તમારા કોમ્પિટિટર છે જ નહીં. એટલે ખૂબ મહેનત કરજો, જે આવડતું હોય એમાં ખૂબ પ્રયાસ કરજો. ખૂબ સંભાવનાઓ ભરેલી છે. બે હજાર સુડતાલીસ સુધી પ્રધાનમંત્રીજીએ કીધું છે વિકસિત ભારતનું સપનું. આજે આપણે ચાર ટ્રિલિયન છીએ, પચીસ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી સુધી પહોંચવું હોય તો ખૂબ સંભાવનાઓથી ભરેલો આ દેશ છે અને આપણે રાઈટ સમયે, બિલકુલ સહી સમયે અત્યારે આ દેશમાં એ પ્રગતિના સમયમાં આપણે છીએ, તો આપને દરેકને એનો ખૂબ ફાયદો મળશે. જય જય.
પૂજ્ય બાપુ દુધરેજથી અહીંથી હમણાં જ આપણા વચ્ચે વિદાય લીધેલ પૂજ્ય કણીરામ બાપુ, પૂજ્ય રામદાલદાસ બાપુ, પૂજ્ય કોઠારી બાપુ, સફેદ વસ્ત્રોમાં સંત સમાન આપણા હીરા કાકા, મુરબ્બી ગુવાભાઈ સાહેબ, મુરબ્બી મેહુલભાઈ લવતુકા, રાજ્યસભાના સભ્ય અને શિક્ષણ પ્રેમી રબારી સમાજના સૌથી મોટા દાનવીર મુરબ્બી બાબુભાઈ દેસાઈ, મુરબ્બી માવજીભાઈ દેસાઈ, આપણા રણછોડભાઈ દેસાઈ, મુરબ્બી અર્જણભાઈ, બેન શ્રી ગીતાબેન, મારા પરમ સ્નેહી મિત્ર અને શિક્ષણમાં જેમને ખૂબ રસ છે એવા ઉદ્યોગપતિ મુરબ્બી અર્જણભાઈ, સન્માન્ય સ્ટન મંચ, માતાઓ અને બહેનો, સમયનો ખૂબ લાંબો સમય થયો છે, આપ સૌ લાંબા સમયથી બેઠા છો એ બદલ આપ સૌને અભિનંદન. શિક્ષણ અને સંસ્કારની વાત રબારી સમાજ માટે એ પેઢીઓથી વર્ષોથી લોકો કહેતા આવ્યા છે અને આપણે એ રીતે એ એને ભોગવતા આવ્યા છીએ. મારે બે વાત આપ સૌને કહેવી છે કે બે હજાર સત્તરની અંદર જે અર્જનભાઈનું આજે સ્વપ્ન છે એ મુજબ બે હજાર સત્તરમાં બના ધંધો, શિક્ષણ, સમાજ, ક્ષેત્ર એને પ્રેમ કરવો જોઈએ. મેં કીધું કે તમે તમારું કામ ચાલુ કરો, કંઈ વાંધો નહીં. ચાર પાંચ જાણીતા લોકો હતા, એમાં ખાસ કરીને બહેનો હતા. મેં એમને પૂછ્યું કે આવડું મોટું સંકુલ બન્યું છે, અંદર કેમ તમે જોવા જતા નથી, તો તકલીફ શું છે? એમણે કીધું કે સાહેબ, માનવના શરીરના આખે આખા પેલા છે હાડપિંજર, તો આ તો ડર લાગે, બીક લાગે, આવું જોવા કેમ જવાય, અને એમાં અમે આવા લવમાં અમારા સમાજના છોકરાઓને કેમ મૂકીએ? મેં કીધું કાંઈ વાંધો નહીં. એને મેં પલંગ ઉપર માવજીભાઈ સાહેબ બિલકુલ ચાદર પાથરી દીધી, એને ઢાંકી દીધા, બધા લોકોને સરસ મજાનું કેમ્પસ બતાવ્યું. બસ માત વાત વાત માત્ર મારે એટલી કરવાની છે કે એ શિક્ષણ સંકુલને આજે આઠ નવ વર્ષ થયા. બનાસકાંઠા જિલ્લામાં નહીં, ગુજરાત રાજ્યમાં ચારસો કરતાં વધારે દીકરીઓ આ કોલેજમાં ભણીને નોકરી કરે છે. ત્રેવીસ કરતાં વધારે દીકરા દીકરીઓ અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, ચાઇના અને રશિયા જેવા દેશમાં મારી સંસ્થા.
સાથે આજનું આ શુભ કાર્ય આપણા સમાજના ભાવિ ભવિષ્ય માટે, આપણા સમાજ માટે સૌથી પહેલાં સમાજમાં શિક્ષણનું જ્યોત પ્રગટાવી એવા આપણા હીરા કાકા, કે જેમણે આપણા સમાજમાં શિક્ષણ આવે એમનો એ સંઘર્ષ અને સંઘર્ષનું આજે આપણને ફળ મળી રહ્યું છે. સાથે જેમના દ્વારા આપણને સરસ મજાની કન્યા છાત્રાલય મળી એવા ભૂરા કાકા, જેમનું અમૂલ્ય દાન કે હંમેશા સમાજ માટે પોતાના વિચારો વ્યક્ત કરતા પોતાનું દાન આપ્યું છે. સાથે આજનો આ ક્ષણ આપણે બધા ભેગા થયા છીએ, આપણા આપણી સમાજ માટેનું સૌથી મોટું નર્સિંગ કોલેજ થવા જઈ રહ્યું છે, એના મુખ્યદાતા ભાઈ અર્જુનભાઈ, હું એમને સન્માન આપીશ. સાથે સાથે એમના જીવનમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. સમાજના દરેક ભાઈઓને પણ હું કહીશ કે બધાએ જોયું છે, આપણા ગુજરાત રબારી સમાજમાંથી ઘણા બધા આગેવાનો પધાર્યા છે. આપણા કચ્છ સમાજને શિક્ષણની ખૂબ જરૂર છે. ધીમે ધીમે આપણે વધી રહ્યા છીએ, પણ એક દિવસ ચોક્કસ સફળ થશું. ભાઈએ વાત કરી નર્સિંગ કોલેજના સ્ટાફોની, તો સૌથી વધારે આપણે હેલ્થ કેરમાં જવું છે એટલા માટે કે કેનેડામાં ઓનરેબલ વિઝા મળવા ખૂબ મુશ્કેલ છે, એટલા માટે બીજા લોકોને જ્યાં વર્ક કરવું હોય ત્યાં પણ સૌથી ઇઝી છે નર્સિંગ માટે. અમે લોકો હમણાં જ બે દિવસ પહેલાં કેનેડાથી આવ્યો તો મેં ત્યાં પૂછ્યું કે સૌથી વધારે અહીંયા કોને વિઝા જલ્દી મળે છે, કેમ કે મને છેલ્લા પાંચ વર્ષથી વિઝા નહોતા આપતા, લાસ્ટ યર વિઝા આપ્યા. તો સૌથી વધારે ત્યાં ફિલિપાઇન્સના નર્સિંગ લોકો છે, કેમ કે એ લોકોને ત્યાં નર્સિંગ જે કરેલું છે એમને અહીંયાથી વિઝા લેવા નથી પડતા, એ લોકો ત્યાં દેશમાં જાય છે, ત્યાંથી એમને વિઝા મળી જાય છે. સાથે યુએસએ, ઓસ્ટ્રેલિયા, આ બધી કન્ટ્રીમાં નર્સિંગ સ્ટાફની એટલી બધી જરૂરત છે.
વડવાળા ભગવાન કી. આજે કચ્છની પવિત્ર ભૂમિમાં અંજાર મુકામે જ્યાં જેસલ તોરલની જીવંત સમાધિ છે એવા પવિત્ર સ્થાનમાં મારા રબારી સમાજનો સોનાનો સૂરજ ઉગ્યો છે, એવા અંજારમાં ઢેબર પરગણામાં નર્સિંગ કોલેજના ખાતમુહૂર્ત નિમિત્તે આપણને સૌને રબારી સમાજની ચિંતા કરતા એવા આપણા પરમ પૂજ્ય કનીરામ બાપુના ચરણોમાં વંદન કરું છું, પૂજ્ય રામ બાપુના ચરણોમાં વંદન કરું છું, બંને કોઠારી બાપુના ચરણોમાં વંદન કરું છું. આ પ્રસંગે આ સંસ્થાના પાયોનિયર લાખા દાદાના ચરણોમાં પણ વંદન કરું છું અને આપણા ઋષિતુલ્ય શ્રી હીરા કાકાને નત નત મસ્તકે વંદન કરું છું અને સમગ્ર રબારી સમાજના વડીલોને પણ વંદન કરું છું. આ પ્રસંગે ઉપસ્થિત આપણા સમાજના ધારાસભ્ય, ધાનેરાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ, હમણાં જ પ્રવચન આપ્યું એવા આપણા પૂર્વ મંત્રી શ્રી રણછોડભાઈ, એક લાઇનમાં ચલાય છે. એની જોડેથી આપણે એક શીખ લેવાની છે કે આપણે બધા એક થઈએ. એની જોડેથી શીખવા જેવું છે. આપણે એક જ રહે છે ને. બીજું, સમાજ એક છે. સમાજના દીકરા તરીકે તમને વિનંતી કરું છું, ઘણું બધું બોલાઈ ગયું છે અને તમને એનું એ સાંભળી સાંભળવામાં મજા પણ નહીં આવે, એટલે સમાજના દીકરા તરીકે તમારી જોડે એક વચન માગું છું, આપશો? વચન બહુ જ મોંઘું છે, કરોડો અબજો રૂપિયાનું છે, પણ આ વચનની અંદર તમારા વેવાઈ ના નહીં પડે, તમારા કુટુંબ ના નહીં પાડે, આપણા બંને મહાન સંત મહાત્માઓ પણ ના નહીં પડે, સમાજના વડીલો પણ ના નહીં પાડે, દીકરા દીકરીઓ ના નહીં પાડે, તો આપશો? ખર્ચો નથી બહુ બિલકુલ, એ ભલે કરોડો રૂપિયા છે પણ ખર્ચો નથી. આપશો? બે હાથ ઊંચા કરો તો ખબર પડે. તો આજે કચ્છ ઢેબર સમગ્ર Kutch rabari samaj પ્રતિજ્ઞા લે છે કે રબારી સમાજના શિક્ષણના કાર્યોની અંદર, ધર્મના કાર્યોની અંદર અને સમાજના કાર્યોની અંદર અમે અમારો અહમ અને અભિમાન બહાર મૂકીને આવીશું. કામ સરસ થઈ જાય કે ન થઈ જાય? બીજું, સંસ્થા.